નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુજરાતી સ્ટાઇલથી એકદમ ટેસ્ટી અને ચટાકેદાર ભરેલા ગુંદાનું શાક. આ શાક આજે આપણે એકદમ સિમ્પલ અને સરળ રીતે બનાવીશું. આ શાક બનાવવામાં જેટલું સરળ છે એટલું જ ટેસ્ટી પણ છે. આ શાક આપણે ઘરમાં જ રહેલા મસાલાનો ઉપયોગ કરી અને બનાવીશું. નાનાથી લઈ મોટા સુધીના વડીલોને પણ ખૂબ જ પસંદ આવશે. શાક તો બહુ જ બનાવ્યા હશે, પણ આ શાક તમે બનાવશો ને તો વારંવાર બનાવવાનું મન થશે. આ શાક આજે આપણે બિલકુલ પણ પાણીનો ઉપયોગ કર્યા વગર વરાળમાં અને તેલમાં જ બનાવીશું. તો તમે જોઈ શકો છો અહીં આપણું શાક કેટલું સરસ બન્યું છે. તો આવું શાક તમારે પણ બનાવવું હોય તો વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેજો, જેથી કરીને તમારું શાક પણ એકદમ સરસ પરફેક્ટ બને. તો ચાલો recipe સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ ભરેલા ગુંદાનું શાક બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ ગુંદા લઈ લીધા છે. તો આપણે અહીંયા નાના કે મોટા કોઈ પણ તમે ગુંદા લઈ શકો છો. આ શાક બનાવવા માટે તમારે સૌપ્રથમ ગુંદા લઈ અને એને સારી રીતે ધોઈ લેવાના છે અને પછી આપણે ગુંદામાં ઉપર જે ટોપાનો ભાગ હોય એ બધા જ ગુંદામાંથી કાઢી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, એક એક કરી અને આવી રીતના આપણે બધા જ ટોપાના ભાગને કાઢી લેવાનો છે. તો હવે આપણે આમાં ગુંદામાંથી ઠળિયા કાઢી લેશું. તો એક ડીશમાં આપણે ગુંદાને લઈ અને ઉપર આવી રીતના દસ્તા વડે ઇઝીલી આપણું ગુંદું છે એ તૂટી જશે અને અંદરથી આપણે ઠળિયો કાઢવામાં આસાની રહેશે. તો આ પહેલાં આપણે દેશી સ્ટાઇલથી કહીએ તો આપણે હથેળી મારી અને આ ગુંદાને તોડી શકીએ છીએ. તો એકદમ ઇઝીલી અને ફટાફટ એવી રીતના પણ આ ઠળિયો નીકળી જશે. તો ચાકુ કે ચમચીની મદદથી આપણે આ ઠળિયાને પોલિથીન બેગમાં સીધા કાઢી લેશું. બહુ જ ચીકણા હોય એટલે આપણે કોઈ આ ઠળિયાને વાસણમાં નથી નાખવાના. આવી રીતે કોથળી લઈ લેવાની અને સીધા જ આપણે આ ઠળિયાને કોથળીમાં નાખી દેવાના. તો આવી રીતના આપણે એક એક કરી અને બધા જ ગુંદામાંથી ઠળિયાને કાઢી લેવાના છે.
આ ગુંદામાંથી આપણે ઠળિયા તો કાઢી લીધા, પણ અંદર થોડી ચીકાશ રહી જાય છે. તો હવે આ ગુંદામાંથી ચીકાશ દૂર કરવા માટે આપણે 2 ચમચી જેટલું એક વાસણમાં નમક લઈ લેશું અને અંદર આપણે આવી રીતના નમક છે એ થોડું આંગળીમાં લઈ અને ફેરવી લેવાનું છે, એટલે ચીકાશ બધી દૂર થઈ જશે. જનરલી આપણે ગુંદામાંથી ચીકાશ દૂર કરવા માટે આપણે ગુંદાને છાશમાં પલાળીને થોડીવાર રાખતા હોઈએ છીએ, પણ આ શાક બનાવતી વખતે આપણે આવી રીતે મીઠાથી જ આપણે ચીકાશ દૂર કરવાની છે. આ શાકને આપણે 2-3 દિવસ સુધી તમે ફ્રીજમાં રાખીને ખાશો ને તો પણ એવું ને એવું રહેશે, કારણ કે આ શાક બનાવવા માટે આપણે પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરેલો અને એટલું ટેસ્ટી બનશે કે તમે એકવાર બનાવી લીધું ને તો ચોક્કસથી વારંવાર બનાવતા થઈ જશો. તો આવી રીતના એક એક કરી અને બધા જ ગુંદામાંથી આપણે ચીકાશ છે એ કાઢી લેવાની છે. તમે નમક થોડું આંગળીમાં લઈ અને આવી રીતના અંદર ફેરવશો ને તો જોઈ શકો છો ચીકાશ બધી બહાર આવી જાય છે. તો અહીંયા આપણા ગુંદામાંથી ઠળિયા અને ચીકાશ બંને નીકળી ગયા છે. હવે આપણે આ ગુંદાને થોડીક વાર સાઈડમાં રાખી દેશું અને ગુંદાને ભરવા માટેનો મસાલો તૈયાર કરશું. તો એના માટે આપણે એક નાની વાટકી ચણાનો લોટ લીધો છે. હવે આપણે એમાં 2-3 ચમચી જેટલું સિંગતેલ એડ કરી અને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તો આ મસાલો બનાવવા માટે આ ચણાના લોટમાં એકદમ સારી રીતે તેલ નાખી અને આવી રીતના મિક્સ કરવું ખૂબ જ જરૂરી છે. તો આપણો મસાલો છે એ ખૂબ જ સરસ બનશે. હવે આપણે આ ચણાના લોટને ગેસ ઉપર ધીમા તાપે શેકી લેવાનો છે. ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે અને ધીમા તાપે આ લોટને શેકવાનો છે. એટલે આ આપણે જ્યારે પણ શાક ખાઈએ ત્યારે આ લોટનો ટેસ્ટ છે એ જરા પણ કાચો ન આવે. લોટને શેકાતા એકાદ 2 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આપણો લોટ સરસ શેકાઈ ગયો છે અને સુગંધ પણ સરસ આવવા લાગી છે. તો આ લોટ ઠંડો થઈ જાય એટલે પછી આપણે એને એક બીજા વાસણમાં લઈ લેશું. હવે આપણે આમાં મસાલા એડ કરીશું. તો સૌપ્રથમ મસાલામાં આપણે સ્વાદ અનુસાર નમક લેવાનું છે, એક નાની ચમચી હળદર પાવડર, થોડી હિંગ, 1.5 નાની ચમચી લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, આદુ લસણની પેસ્ટ. જો તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકાય, પણ લસણ તમે નાખશો ને તો આ શાકનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવશે. હવે અડધી નાની ચમચી ખાંડ ઉમેરીશું અને ઉપરથી થોડા લીલા ધાણા અને અડધા લીંબુનો રસ નાખીશું. લીંબુનો રસ નાખવાથી આપણું શાક છે એ ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. હવે બધું બરાબર થોડું સિંગતેલ નાખી અને મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા મેં પહેલાં 2-3 ચમચી જેટલું તેલ નાખી દીધું છે અને આપણે મિક્સ કરી લેવાનું છે. અહીંયા મેં મારા ટેસ્ટ પ્રમાણે બધા મસાલા એડ કર્યા છે અને આ બધું મિક્સ કરી અને એકવાર આપણે આ મસાલાનો ટેસ્ટ પણ કરી લેવાનો. જો કંઈ પણ ઘટતું હોય તો આપણે નાખી શકીએ છીએ. તો અહીંયા જોઈ શકો છો, આપણો મસાલો એકદમ સરસ રીતે મિક્સ થઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગુંદાને ભરી લેવાના છે. થોડો થોડો મસાલો લઈ અને હળવા હાથે આપણે આ ગુંદાની અંદર સરસ રીતે થોડું થોડું પ્રેસ કરી, દબાવી અને ભરી લેવાનો છે. ગુંદાની અંદર વધુ મસાલો નહીં સમાય, પણ આવી રીતના આપણે થોડું પ્રેસ કરી, દબાવી અને ભરશું તો થોડોક વધારે ભરાશે અને બહાર પણ નહીં નીકળે. તો તમે જોઈ શકો છો, આવી રીતના આપણે ગુંદાનો મસાલો ભરવાનો છે. મિત્રો, તમે આ ગુંદાનું શાક બનાવો છો કે નહીં એ મને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને બનાવો છો તો કેવી રીતના બનાવો છો એ પણ મને જણાવજો, જેથી કરીને મને પણ તમારી રેસીપીની ખબર પડે. અને તમને આજનો મારો વિડીયો પસંદ આવે તો કમેન્ટ સેક્શનમાં ફીડબેક તરીકે મને ચોક્કસથી જણાવજો. અત્યારે ગુંદાની સિઝન શરૂ થઈ ગઈ છે અને સરસ મજાના ગુંદા પણ આવી રહ્યા છે, તો એકવાર આ રેસીપીને તમે ચોક્કસથી ટ્રાય કરજો અને મને જણાવજો કે recipe તમારી કેવી બની. અને ફ્રેન્ડ્સ, તમે મારો આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો અને તમારા નામ સાથે મને ચોક્કસથી કહેજો, એટલે હું તમને સ્પેશિયલ thank you કહી શકું. તો આવી રીતના એક એક કરી અને મેં બધા જ ગુંદામાં મસાલો ભરી લીધો છે. તો સરસ મજાના આપણા ગુંદા ભરીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આ ગુંદાના શાકનો વઘાર કરીશું. તો અહીંયા મેં શીંગ તેલ ગરમ થવા માટે રાખી દીધું છે અને તેલનું પ્રમાણ આપણે થોડું આ શાક બનાવવા માટે વધારે રાખવાનું રહેશે. અને તેલ ગરમ થઈ જાય એટલે રાઈ, જીરું અને હિંગ નાખી અને ગુંદાને નાખી દેવાના છે અને સરસ મજાનો આ શાકનો વઘાર કરી લેવાનો છે. આ ગુંદાના શાકને આપણે ગેસની સ્લો ફ્લેમ ઉપર આપણે તેલમાં જ ચોળવવાનું છે, એટલે વચ્ચે વચ્ચે હલાવતા જઈને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે સરસ મજાનું ગુંદાનું શાક તૈયાર કરી લેશું. તો થોડીક હળદર પાવડર અને થોડુંક નમક ઉપરથી નાખીશું અને ફરી પાછું આપણે એક વખત હલાવી લેવાનું છે અને ગેસની ફ્લેમ બિલકુલ એકદમ સ્લો રાખવાની છે, એટલે ગુંદાની અંદરથી મસાલો થોડો થોડો નીકળતો હોય એ વધારે પડતો બળી ન જાય. એકદમ થોડી જ વારમાં આપણા ગુંદા છે એ ચડી જાય છે, એકદમ સોફ્ટ હોય છે. ઉપરથી થોડું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું એટલે આપણા શાકનો કલર છે એ એકદમ સરસ લાલ ચટાકેદાર આવશે. તો આવી રીતના આપણે થોડું મરચું પાવડર એડ કર્યા પછી આપણે ઉપર થાળી ઢાંકી દેવાની છે અને થાળીમાં આપણે અડધાથી પોણા ગ્લાસ જેટલું પાણી નાખી દેશું, એટલે વરાળમાં આપણું શાક છે એ સરસ ચડી જશે. આપણે અહીંયા આ શાક બનાવવા માટે બિલકુલ પણ પાણીનો ઉપયોગ નથી કરેલ. આ શાક એક જ મિનિટમાં આપણું ચડી જાય છે, એકદમ સરસ અને ફટાફટ આ શાક બનીને તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો, એક જ મિનિટમાં આપણું શાક છે એ સરસ મજાનું ચડી ગયું છે. અને આવી રીતના તમે આ શાક બનાવશો ને તો ખાવાની ખૂબ જ મજા આવશે અને બધાને ભાવશે પણ. એકવાર આ recipe ચોક્કસથી ટ્રાય કરજો. એકદમ ટેસ્ટી અને ચટાકેદાર કાઠિયાવાડી ભરેલા ગુંદાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. આ શાક તમે રોટલી કે રોટલા સાથે ખાશો ને તો ખાવાની ખૂબ જ મજા આવશે. અને 2-3 દિવસ સુધી તમે આ શાકને ફ્રીઝમાં રાખી અને ખાશો તો એવું ને એવું રહેશે, જરા પણ બગડશે નહીં, કારણ કે આપણે આમાં જરા પણ પાણીનો ઉપયોગ નથી કરેલો અને વરાળમાં જ બનાવેલું છે. અત્યારે ગુંદાની સિઝન ચાલી રહી છે, તો એકવાર તમે આ શાકની recipe ને ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં ફીડબેક તરીકે ચોક્કસથી જણાવજો કે આજની recipe તમને કેવી લાગી. જો તમને મારી recipe ગમી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો, એટલે નવી નવી recipe ના નોટિફિકેશન તમને આવે. ફરી મળીશું આવી જ એક હેલ્ધી, ટેસ્ટી અને નવી recipe ના વીડિયો સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય માતાજી અને જય Shri Krishna. Thank you for watching.